જૂનાગઢના માંગરોળમાં શ્રી નચિકેતા વિદ્યા મંદિર ખાતે જ્ઞાનકુંભ 2025 અંતર્ગત અનોખો આનંદ મેળો યોજાયો, જેમાં સુવર્ણ પ્રાશન, અગ્નિહોત્ર, વિજ્ઞાન પ્રદર્શન, વૈદિક ગણિત, રમતગમત, પ્રમાણપત્ર વિતરણ, ખાણીપીણી સ્ટોલ, સ્વદેશી વસ્તુઓ, ગૌ આધારિત વસ્તુનું વેચાણ જેવા અલગ અલગ 10 જેટલા સ્ટોલો સાથે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ, શહેર ભાજપ પ્રમુખ, શૈક્ષિક મહાસંઘના જૂનાગઢના અધ્યક્ષ સહિત વિવિધ સામાજિક રાજકીય અગ્રણીઓ તેમજ વિશેષ મોટી સંખ્યામાં વાલીગણ ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા.
મંદિરમાં માંગરોળમાં અભ્યાસ કરીએ છીએ. અમારે ત્યાં જ્ઞાનકુંભનો મેળાનું આયોજન થયો છે. તેમાં અલગ અલગ સ્ટોલ, ખાણીપીણી તથા રમતગમતનું આયોજન કરેલ છે. તેમાંથી અમે એક કૃતિમાં ભાગ લીધો છે, તેનું નામ છે એસિડ વર્ષા. એસિડ વર્ષામાં એક ફેક્ટરી હોય છે, તેમાંથી બે પ્રકારના વાયરો રજૂ થાય છે. તેમાં SO2 અને NO2. તે બે વાયુ હાનિકારક છે, કારણ કે તે ફેક્ટરીમાંથી નીકળે છે અને તે બે વાયુ હવામાં રહેલા હાઇડ્રોજનમાં ભળે છે. તેથી સલ્ફ્યુરિક એસિડ, નાઇટ્રિક એસિડ બને છે. તે નાઇટ્રિક અને સલ્ફ્યુરિક એસિડમાંથી બાષ્પીભવનની પ્રક્રિયા દ્વારા વાદળું બનીને અહીંયા વૃક્ષો નીચે જાય છે. તે વૃક્ષો ઉપર એસિડ વર્ષા થાય છે અને તે હાનિ પહોંચે છે. તેથી ઇલેક્ટ્રિક વસ્તુ વાપરવાનો ઉપયોગ વાપરવો તથા ઓછા વાયુ કાઢવા હાનિકારક.
નમસ્તે, હું વિપુલ પરમાર, નચિકેતા વિદ્યા મંદિર સંચાલક. આજે જ્ઞાનકુંભ 2025ના ટાઇટલથી બાળકોએ વિજ્ઞાન મેળાનું આયોજન કરેલ હતું, જેમાં 10 કૃતિઓ જેમ કે વૈદિક ગણિત મેળો, વિજ્ઞાન મેળો, ખાણીપીણી, રમતગમત, સ્વદેશી સ્ટોલ, વિદેશી વસ્તુઓની સમજ, ગૌ આધારિત વસ્તુઓનું વેચાણ જેવા અલગ અલગ પ્રવૃત્તિના માધ્યમથી આપણે જ્ઞાનકુંભનું આયોજન કરેલું હતું. કાર્યક્રમની વિશેષતા એ હતી કે આ કાર્યક્રમમાં શિશુ વાટિકા, જે બાલ વાટિકા અને કેજી સેક્શન કહેવાય છે, એ બાળકોએ પણ ભાગ લીધો હતો અને દરેક કૃતિઓ જે વર્કિંગ મોડેલ સ્વરૂપની હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમાજ અગ્રણીઓ, વિવિધ રાજકીય આગેવાનો, સ્કૂલના સમગ્ર વાલીઓ તેમજ પ્રબુદ્ધ નાગરિકોએ ઉપસ્થિત રહી અને કાર્યક્રમને ખૂબ જ સફળ રીતે સંપન્ન કરેલ છે.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.